નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર ગાયો, જાફરાબાદી ભેંસો અને ઘણા બધા પશુ, ટોટલ 45 જેટલા પશુ આજે અલગ અલગ જિલ્લાના વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ લાલ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ ગીર ઓળકી વેચવાની છે. હાલમાં 2 મહિનાની ગાભણ છે, ચેક કરાવીને આપવાની છે. ત્યારબાદ કાના નામનો બુલનો ડોઝ મૂકેલ છે અને આ ઓળકી મોરલા નામના બુલની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. અનકભાઈએ આ ઓળકીની કિંમત 55,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ઓળકી તમને તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ત્યાં રૂબરૂ જઈને ઓળકી વિશે ભાવતાલ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ કુંઢી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. હાજરમાં એક ટાઈમનું 2.5 લીટર દૂધ આપે છે અને સાથોસાથ 7 મહિનાની ગાભણ છે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ભેંસની ફિક્સ કિંમત 90,000 રૂપિયા રાખી છે. ત્યારબાદ આ જ માલિકને એક જરશી ક્રોસ ગાય પણ વેચવાની છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. 1.5 મહિના જેટલો સમય થયો છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. ગાયની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે. તો જો કોઈ પશુપાલક ભાઈને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત પણ માલિકે ફિક્સ 60,000 રૂપિયા રાખી છે.
ત્યારબાદ આ બંને પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ જલાલપર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે દેવેન્દ્રભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે આ માલિક સાથે વાતચીત કરી આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે hf ઓળખી જોઈ રહ્યા છો, આ 4 મહિનાની ગાભણ ઓળખી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. ત્યારબાદ ઓળખીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ hf ઓળખી છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે અને એકદમ શાંત સ્વભાવની અને ઘરઘરાવ છે. માલિકે આ ઓળખીની કિંમત 25,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ઓળખી તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અમરસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ hf ઓળખી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે hf ઓળખી જોઈ રહ્યા છો, આ મહેશભાઈને 3 ઓળખીઓ વેચવાની છે, જેમાં 2 hf છે અને એક ઓળખી ગીર છે. ટોટલ 3 ઓળખીઓ એક જ સાથે અને સસ્તા ભાવે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ઓળખીઓ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને ત્રણે ત્રણ ઓળખીઓ હાલમાં 2.5 વર્ષની છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ વડકીઓની કિંમત અંદાજિત માલિકે 23,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ત્રણેય વડકીઓ તમને ગામ પાળિયાદ, તાલુકો બોટાદ અને જિલ્લો પણ બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે મહેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે આ ત્રણે ત્રણ વડકીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભગરી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 1 મહિનાની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું 10 લીટર એટલે કે આખા દિવસનું 20 લીટર દૂધ હતું ને માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 2,50,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને પ્રોપર દ્વારકા જિલ્લામાં જોવા મળશે. માલિકનું નામ છે પરેશભાઈ આહિર. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ભગર ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 20 લીટર દૂધ હતું ને આ ગાયની કિંમત માલિકે 1,31,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે. આ ગાય તમને ગામ દેહગામ, તાલુકો જિલ્લો ગાંધીનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે વિજયભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભગરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લીટર દૂધ હતું અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ગાયની અંદાજિત કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ઋષિભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ઓળકી જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ઓળકીઓ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી હાલમાં 4 મહિનાની ગાભણ છે. તમે સ્ક્રીન ઉપર ઓળકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને એકદમ શાંત સ્વભાવની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બંને ઓળકીઓ ગમતી હોય તો આ માલિક પાસે બીજી ઓળકી 2 મહિનાની ગાભણ છે. બંને ઓળકીઓ ફૂલ જવાબદારીવાળી, સાચવેલી અને ઘરાવ છે અને માલિકે આ બંને ઓળકીઓની અંદાજિત કિંમત ફક્ત 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ઓળકીઓ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો માળિયા અને જિલ્લો મોરબી, ત્યાં તમને આ બંને ઓળકીઓ જોવા મળશે. માલિકનું નામ છે નવઘણભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બંને ઓળકીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.